નમસ્કાર મિત્રો ચેનલમાં તમારું સ્વાગત છે વિધિના વિધાન તો જુઓ જે ઘરમાં લગ્ન ગીતો ગવાતા હતા ત્યાં હવે મલેશિયા ગવાનો સમય આવ્યો જ્યાં લીલા તોરામ આવવાની રાહ જોવાઈ રહી હતી ત્યાં હવે માતમ છવાયો છે સુરતની એક દીકરીનું તેના લગ્નના બે દિવસ પહેલાં જ મોત નીપજ્યું છે રોગચાળાના કારણે યુવતીનું મોત થતાં એક સાથે બે પરિવારમાં માતમ છવાયો છે સુરતમાં લગ્નના બે દિવસ પહેલા જ કન્યાનું મોત નીપજ્યું છે ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે કાદે રાઠોડ નામની યુવતીનું ઝાડા ઉલટી બાદ મોત થતાં પરિવાર શોકમગ્ન બન્યું છે કાદે રાઠોડના પરિવારમાં લગ્નના ગીતોનો આનંદ માતમમાં ફેરવાયો છે શનિવારે આઈ સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં કાદે લગ્ન ગંથી જોડાવાની હતી પરંતુ અચાનક તેની તબિયત લથડતા તેને સમીબીર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું છે આ સમાચારથી કન્યા અને વરપક્ષમાં માતમ છવાયો છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જે વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો Да не